વેઇટ લોસ માટે high protein desi chana ની ચાટ બનાવીશું. એકદમ હેલ્ધી અને ઓઇલ ફ્રી આ ચાટ બનીને રેડી થશે. તેમાં જરા પણ આપણે તેલનો ઉપયોગ કરવાના નથી અને ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઓછા સમયમાં બનીને રેડી થઈ જશે. દેશી ચણાની ચાટ બનાવવા માટે મેં એક બાઉલ જેટલા દેશી ચણા લીધા છે અને તેને ઓવરનાઇટ પલાળી દીધા હતા. તેમાં રહેલું બધું જ પાણી નિતારી અને તેને પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું અને એકથી બે ચમચી જેટલા કુકિંગ સોડા એડ કરી દઈશું. ત્યારબાદ કુકરને બંધ કરી અને ચાર વિસલ વાગે ત્યાં સુધી એને કૂક થવા દઈશું. હવે દેશી ચણા છે એ કૂક થઈ ગયા છે અને ચણા છે એકદમ સોફ્ટ થઈ ગયા છે અને તેમાં રહેલું બધું જ પાણી મેં નિતારી દીધું છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલા ઝીણા સમારેલા ટામાટા, બે ચમચી જેટલા ઝીણા સમારેલા કાકડી, બેથી ત્રણ ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી. જો તમે ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ ત્રણ ચમચી જેટલા ઝીણા સમારેલા બાફેલા બટેકા અને અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે એટલે મેં ઝીણી સમારેલી તોતા કેરી એડ કરી છે અને બે નંગ જેટલી ખારી શીંગ ચમચી નાખી છે અને ત્રણ ચમચી જેટલા દાડમના દાણા એડ કર્યા છે. હવે બધી જ વસ્તુને આપણે સરખી રીતના મિક્સ કરી લઈએ. જો તમને કેરી માફક ન આવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં તોતા કેરી લીધી છે, જે ખાવામાં ખૂબ જ ઓછી ખટાશ હોય છે તેમાં. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ચાટ મસાલો, તીખાસ માટે મેં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમારે લીલું મરચું લેવું હોય તો પણ લઈ શકો છો. ત્યારબાદ બેથી ત્રણ ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે અને અડધો નંગ જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. અહીંયા ધાણા નાખવાથી આ ચાટ ખૂબ જ ટેસ્ટી એવી બનીને રેડી થશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ બધી જ સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ ચાટ છે એ તમે જો એકવાર બપોરે જ્યાં ખાઈ લેશો તો તમને આખા દિવસમાં ભૂખ નહીં લાગે અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આ ચાટ બનીને રેડી થશે. ત્યારબાદ ઉપરથી મેં ગાર્નિશિંગ માટે નાયલોન ઝીણી સેવ લીધી છે અને ઉપરથી એડ કરી છે અને ત્યારબાદ એક ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે અને એને કાકડી અને ટમેટાની સ્લાઇસ સાથે સર્વ કર્યું છે. તો કેવી લાગી રેસીપી કોમેન્ટમાં જરૂર જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.